નમસ્કાર ખેડૂત મિત્રો, જય શ્રી રામ.
337.
નવા વિડીયોમાં તમારું સ્વાગત છે અને તમે જે ટ્રેક્ટર 3037 જોશો વિડીયોમાં, એ વેચવામાં આવેલ છે.
32.
ટીએક્સ મોડલ છે, 2019 ને 20નું મોડલ છે, વન ઓનર છે ટ્રેક્ટર. ખૂબ જ સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. તમને આગળ ટ્રેક્ટરનો એન્જિનનો અવાજ સંભળાવશું. તમે વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો, એન્ડમાં કિંમત પણ કહીશું. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરી દીજો. ટ્રેક્ટરની અંદર ટાયર અને એન્જિન ખૂબ સારી કન્ડિશનમાં છે, હાઇડ્રોલિક પણ સારી કન્ડિશનમાં છે. તમે બેક સાઈડ જોઈ શકો છો. ઓક્ઝિલરી વાલ્વ પણ આપેલ છે, જેમાં તમે એમબી પ્લાવ, લેસર લેવલ ચલાવી શકો છો. ટ્રેક્ટરમાં MS PTO, GS PTO, reverse PTO, 500 સાલી તમામ પ્રકારના પીટીઓના ઓપ્શન અવેલેબલ છે. ટ્રેક્ટર ખાલી 1000 કલાક ફરેલું છે, જેન્યુન. અંદાજિત કિંમત 4,80,000 રાખવામાં આવેલ છે. ધન્યવાદ, મળીએ નવા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.